ચાંદવાળી અમ્મા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘણા સમય પહેલાની વાત છે કે એક વૃદ્ધ માતા હતી. તેના ઘરમાં કોઈ ન હતું અને તે ઘરમાં એકલી રહેતી હતી. તે ઘરના બધા કામો જેમ કે પાણી ભરવું, રસોઈ બનાવવી અને ઝાડુ જાતે જ કરતી હતી. જ્યારે પણ વૃદ્ધ અમ્મા પોતાનું આંગણું સાફ કરતી, ત્યારે આકાશ નીચે આવીને વૃદ્ધ અમ્માને ધક્કો મારતું. જ્યારે પણ વૃદ્ધ મા તેને પકડી રાખતી ત્યારે તે ઊભો થઈ જતો. આમ બંને હસતા, મજાક કરતા અને આંખ મીંચતા. એકવાર વૃદ્ધ અમ્મા પાણી લેવા ગયા અને ત્યાં તેમની કેટલીક સ્ત્રીઓ સાથે ઝઘડો થયો. પાણી ભર્યા પછી અમ્મા ઘરે આવી અને ઝાડુ મારવા લાગી, ત્યારે આકાશે તેની કમરમાં માર માર્યો. વૃદ્ધ અમ્મા પહેલેથી જ ગુસ્સામાં હતી અને ગુસ્સામાં તેણે આકાશને મારવા માટે ઝાડુ ઉપાડ્યું અને આકાશ ત્યાંથી ચાલ્યો ગયો. અમ્મા ફરીથી ઝાડુ મારવા લાગી. આકાશ ફરી તોફાની થઈ ગયો અને તેણે અમ્માને ફરીથી ઝાડુથી જોરથી માર્યો અને આકાશે પણ અમ્માની સાવરણી પકડી લીધી. વૃદ્ધ અમ્માએ પોતાને સાવરણીમાંથી મુક્ત કરવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ આકાશે ઝાડુ છોડ્યું નહીં. વૃદ્ધ અમ્માએ નક્કી કર્યું કે જો આકાશ ઝાડુ નહીં છોડે તો હું પણ તેને નહીં છોડું. સાવરણીને લઈને બંને વચ્ચે ઝપાઝપી થઈ, પણ કોઈએ ઝાડુ છોડ્યું નહીં. મેં આકાશમાં વિચાર્યું કે આજે હું અમ્માને આકાશની સફર પર લઈ જઈશ અને આકાશ ઉઠ્યું. આકાશની સાથે સાથે વૃદ્ધ માતા પણ સાવરણી પકડીને ઉપર આવવા લાગી. બંને ઊભા થયા અને ચંદ્રની નજીક પહોંચ્યા. વૃદ્ધ અમ્માએ વિચાર્યું, મને ખબર નથી કે આકાશ મને કેટલું ઊંચે લઈ જશે, હું ચંદ્ર પર ઉતરીને આરામ કેમ ન કરું? આ વિચારીને વૃદ્ધ અમ્માએ પોતાનો એક પગ ચંદ્ર પર મૂક્યો અને તેના પર ઉતર્યા. હવે વૃદ્ધ અમ્માને વધુ પરેશાન ન થવું જોઈએ, તેથી જ તેઓ ઝાડુ છોડીને ઉપર ગયા. વૃદ્ધ અમ્મા ખૂબ થાકી ગઈ હતી અને ઝાડુ લઈને ચંદ્ર પર બેસી ગઈ. એવું માનવામાં આવે છે કે ત્યારથી વૃદ્ધ અમ્મા સાવરણી લઈને ચંદ્ર પર બેઠી છે અને આજે પણ જ્યારે આપણે ચંદ્રને જોઈએ છીએ ત્યારે હાથમાં ઝાડુ લઈને બેઠેલી વૃદ્ધ અમ્માની આકૃતિ ચંદ્ર પર દેખાય છે. ચાંદ અને વૃદ્ધ અમ્માની વાર્તા લોકકથા પર આધારિત છે, જે બાળપણમાં બાળકોને કહેવામાં આવે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.